Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકા અને રશિયા વચ્ચેનો છત્રીસ વર્ષ જૂનો શસ્ત્ર સંધિ કરાર તૂટ્યો. પુતિને ફરી ઘાતક મિસાઇલ તૈયાર કરવાના આદેશ આપ્યા. ઈરાનમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં એકે ઉમેદવારને બહુમતી ન મળતા આવતા શુક્રવારે ફરી ચૂંટણી યોજાશે. બ્રિટનમાં રિફોર્મ યુકે પાર્ટીના કાર્યકર એન્ડ્રુ પાર્કરે ઋષિ સુનકને પાકિસ્તાની કહી અપશબ્દો કહેતા રાજકારણ ગરમાયું. શ્રીલંકાના કોલંબોમાં ઓનલાઈન ઠગાઈ કેસમાં સાહીઠ ભારતીય નાગરિકોની ધરપકડ. ભારતના મહત્વના સમાચાર. અયોધ્યામાં વરસાદને પગલે રામપથ પર ગાબડા પડવાના મામલે યુપી સરકારે છ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. ahmedabadના કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી. મહારાષ્ટ્રના થાણેમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ પગની સારવાર કરાવવા આવેલા નવ વર્ષના છોકરાના પ્રાઇવેટ પાર્ટની સર્જરી કરી નાખી. રાધા રાણી વિવાદ ફેમ પંડિત પ્રદીપ મિશ્રાને યુપીના બરસાણા મંદિરમાં લોકોએ નાક રગડવા મજબૂર કર્યા. દિલ્હીમાં એક જ દિવસમાં ચાર મહિના જેટલો વરસાદ પડતા આઠના મોત. ઉત્તરાખંડમાં ગંગા નદીના પૂરમાં આઠ કાર તણાઈ. ગુજરાતના મહત્વના સમાચાર. રાજકોટના હીરાસર એરપોર્ટના ઉદ્ઘાટનને એક વર્ષ થયું નથી ત્યાં તો વરસાદને પગલે કેનોપી તૂટી પડી. ઓગણીસો ત્રાણુંના કોમી રમખાણની ત્રણ રિવોલ્વર સાથે એકત્રીસ વર્ષ બાદ સુરતના લિંબાયતનો મેહુલ ઠક્કર ઝડપાયો. વડોદરાની મહિલા ફિઝિયોથેરાપિસ્ટ સાથે ફેસબુક પર મિત્રતા કેળવી અજાણ્યા ગઠિયાએ ઇમોશનલ બ્લેકમેલ કરી દસ લાખથી વધુ ખંખેર્યા. સુરતના રાંદેરના એટીએમમાં યુવકને છાતીમાં દુખાવો ઉપડતા સાડા ત્રણ લાખ ભૂલીને ઘરે જતો રહ્યો. બીજા યુવકે નાણાં પરત કર્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Fun Rang News. Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. સમાચાર મસ્તી.